મોરબી શહેરમાં ત્રેવીસ વર્ષ પહેલાં બનેલા સનસનીખેજ લૂંટ અને હત્યાના બનાવનો આખરે અંત આવ્યો છે જિલ્લા પોલીસની વિશેષ ટીમની સઘન તપાસ બાદ ઉત્તર પ્રદેશના મથુરામાં સાધુના વેશમાં છુપાયેલા આરોપીને મોરબી એલસીબી અને પેરોલ ફ્લોર ટીમે સફળતાપૂર્વક ઝડપી લીધો છે સન બે હજાર બે માં મોરબીના ત્રાસપર ખારી વિસ્તારમાં ચંપાબેન વરિયાણાની હત્યા કરીને તેમના દાગીનાને લૂંટ કરીને ફરાર થયેલા આરોપી પ્રેમસિંહ ઉર્ફે ગુડ્ડુ બઘેલને પોલીસે આટલા લાંબા સમય બાદ ઝડપી પાડ્યો છે આરોપી મથુરાના હનુમાન મંદિરમાં સાધુના સ્વરૂપમાં રહેતો હતો એલસીબી અને પેરોલ ફ્લો ટીમની સંયુક્ત અને પ્રશંસનીય કામગીરીના ભાગરૂપે આરોપીને હસ્તગત કરીને મોરબી લાવવામાં આવ્યો છે જેના પોલીસ વડા મુકેશ પટેલે આ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજીને સમગ્ર ઓપરેશન અને કેસની વિગતો મીડિયા સમક્ષ રજૂ કરી હતી મોરબી જિલ્લા એલસીબી પેરોલ પર લોને સ્કોડે ખૂબ જૂના લગભગ 23 વર્ષ જૂના ગુનાના આરોપીને મથુરાથી પોલીસની હાજરીથી બચવા માટે એ પોતે સાધુના વેશમાં ફરતો હતો એ દરમિયાન ત્યાં સ્થાનિક લોકો જોડે હળીમળી વેશ બદલી અમારા પોલીસ કર્મચારીઓએ ત્યાંથી ત્રેવીસ વર્ષ જૂના કેટલા આરોપીને પકડી પાડ્યો છે વર્ષ બે હજાર બે માં જે તે સમયે મોરબી જિલ્લો અલગ નહોતો પડ્યો એ વખતે રાજકોટ ગ્રામ્યમાં મોરબી જિલ્લાનો સમાવેશ થતો હતો એ દરમિયાન મોરબી પોલીસ સ્ટેશનના એકાણું અબ્લિક બે હજાર બે ત્રણસો બે ત્રણસો ચોરાણું હતું લૂંટ વિથ મર્ડર ગુનો દાખલ થયેલો હતો તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શુક્લા દ્વારા એ તપાસ જે તે સમયે કરવામાં આવી હતી એ તપાસમાં બે આરોપીઓના નામ ખોલવામાં આવ્યા હતા એમાં એક પ્રેમસિંહ બધેલ કરીને હતો જે મૂળ રાજસ્થાનનો હતો અને એમના ફરિયાદીના ઘરમાં જે મરણ જનાર છે એ એમના ઘરમાં એક ધર્માવતી કરીને બેન હતા જેની સાથે આ પ્રેમસિંહ બધેલનો સંબંધ હતો તો આ બંને પ્રેમસિંહ બધેલ જે છે એ ધર્માવતી એ જ્યાં કામ કરતી હોય છે ત્યાં એમને મામાના દીકરા તરીકેની ઓળખાણ આપીને રાખતા હોય છે અને એ ત્યાં એમના જે ઉંમરલાયક માજી હોય છે મરણ જનાર માજી હોય છે તો એમની સોનાના દાગીના અને પગના પાયલ અલગ અલગ સોનાના ચાંદીના દાગીના લઈ અને આ લોકોએ એમનું ગળું દુપટ્ટાથી દબાવી અને મારી નાખીને બંને ભાગી ગયેલા છે અત્યારે હાલ અમારી ટીમ છેલ્લા ઘણા વર્ષોથી આની પાછળ હતી અનડીટેક ગુના કરવા માટે અનડીટેક જે ગુના હોય એને સોલ કરવા માટે અને નાસ્તા ફક્ત આરોપીઓને પકડવા માટેની જે ખાસ ગ્રાયો હોય છે એ દરમિયાન આ આરોપીને અમે ઘણા બધા ટેકનિકલ અને આઉટસોર્સ વૈજ્ઞાનિક સંસાધનો ઉપયોગ કરી અને અમે આની હાજરી મથુરા ખાતે એક હનુમાનજીના મંદિરમાં એક સાધુના દેશમાં એવી સેવા કરતો હોય છે એવી માહિતી મળે છે તો અમારી ટીમ ત્યાં પહોંચે છે ત્યાં ઘણી બધી પૂછપરછ કરે છે અને એ પોતે એ વ્યક્તિ નથી જે પ્રેમસિંહ છે નામ એનું જે નામ હતું એની જગ્યાએ પ્રેમદાસ અને મમ્મી પપ્પાનું નામ અને મૂળ વતન એક જ છે તો એમના જે કુટુંબના ભાઈ બહેનો છે એમની સાથે વેરિફાઈ કરતા આ જે આરોપી છે સાધુ છે એ આરોપી પ્રેમસિંહ બધેલ જ છે એ આઈડેન્ટિફાઈ કરી અને અમે અહીંયા કાયદેસરની ધરપકડ કરી મથુરા પોલીસની જાણ કરી અને મોરબી જિલ્લામાં અમે લાવ્યા છે ખાસ અમારા ત્રણ પોલીસ કોન્સ્ટેબલ છે એમને ત્યાં ગયા છે વેસ બદલ્યો છે અને ત્યાંના લોકો સાથે હળી મળી અને ઘણો સમય ત્યાં એ લોકો લગભગ ચાર પાંચ દિવસ રોકાયા છે બધું જ વેરીફાઈ થયેલું હતું છતાં ખૂબ સારી એવી મહેનત કરી અને આરોપીને ત્રેવીસ વર્ષ પછી લાવે છે એ બદલ હું અમારી ટીમ એલસીબીપીઆઈ અને જે પોલીસ કર્મચારીઓ છે એમના કામ કામગીરીને બિરદાવું છું અને ભવિષ્યમાં પણ આવી કામગીરી કરતા રહેશે એવી મારી શુભેચ્છાઓ છે